રાજકોટની મેટોડા પોલીસ કર્મચારીઓ પર ગંભીર આક્ષેપ લાગ્યા છે. મેટોડા પોલીસ કર્મીઓના ત્રાસે એક વ્યક્તિએ આપઘાતનો પ્રયાસ કર્યો છે. પોલીસ ત્રાસ આપતી હોવાના આક્ષેપ સાથે વ્યક્તિએ ઝેરી દવા પણ પીધી છે, જેમાં પોલીસ કર્મચારીના ત્રાસથી આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ઝેરી દવા પીતા પહેલા વ્યક્તિએ વિડીયો બનાવી વાયરલ પણ કર્યો હતો. પોલીસ દ્વારા જબરજસ્તી રિક્ષા લઈ ગયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો, જેમાં રિક્ષા લઈ ગઈ પોલીસ કર્મીઓએ તોડફોડ કરી હોવાનો પણ આક્ષેપ છે.
મેટોડા પોલીસ સ્ટેશનના પોલીસવાળાથી ત્રાસથી હું આ દવા પીઉં છું, બરોબર છે. અને મને બહુ હેરાન કરે છે, બરોબર છે. મારી ઓટો રિક્ષા લઈ ગયા હતા, તોડફોડ કર્યું હતું, ત્યાંથી જ સમજુ આ ચાલુ છે. પછી મેં આઈટીઆઈ માહિતી માંગી, પછી મેં અપીલ દાખલ કરી, બરોબર. મેટોડા પોલીસ સ્ટેશન પોલીસ માથે મેં.
સંવાદદાતા ભાવેશ અમારી સાથે જોડાયા છે. રાજકોટની મેટોડા પોલીસ કર્મચારીઓ પર ગંભીર આક્ષેપ, એક યુવકે ઝેરી દવા પણ ગટગટાવી, શું વધુ અપડેટ?
ચોક્કસથી આરતી, જે પ્રમાણે રાજકોટ રૂરલ પોલીસ છે તે સતત વિવાદોમાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત વિવાદમાં આવી છે. રાજકોટના જે મેટોડા જીઆઈડીસી પોલીસ છે તે વિવાદમાં આવી છે. રિક્ષા ચાલક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે પોલીસ દ્વારા તેની રિક્ષા છે તેને ઝડપવામાં આવી હતી, ત્યારબાદ આ રિક્ષામાં તોડફોડ કરવામાં આવી હતી. જોકે આ આડે પોલીસ મથકમાં અરજી કરી ત્યારે આ પોલીસ દ્વારા તેને શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવ્યો હોવાની વાત છે તે કરવામાં આવી છે અને આ જે આધેડ છે તેમના દ્વારા ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. જ્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરવામાં આવ્યો છે, જેને લઈને વધુ એક વખત પોલીસની કામગીરી છે તેની ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. હાલ તો સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ પોલીસ કર્મી દ્વારા શારીરિક અને માનસિક ત્રાસ આપવાના આક્ષેપ સાથે આ આડેધે ઝેરી દવા ગટગટાવી જતા ક્યાંક ને ક્યાંક શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે ફરી એક વખત રાજકોટ રૂરલ પોલીસ એટલે કે રાજકોટ ગ્રામ્ય પોલીસની કામગીરી ઉપર ફરી સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી આરતી.
જી, આભાર ભાવેશ સમગ્ર માહિતી આપવા બદલ.